નમસ્કાર દર્શક મિત્રો ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા ખાતે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ અને તેના વહીવટદારો સામે ભ્રષ્ટાચારની ઉઠી છે માર્કેટયાર્ડના વેપારીઓમાં ડરનો માહોલ સર્જાયો છે કોઈ વેપારી ફરિયાદ કરવા તૈયાર નથી પરંતુ એક જાગૃત નાગરિકે આ ભ્રષ્ટાચારને ઉજાગર કરવા માટે બીડું ઝડપ્યું છે અને એના અનુસંધાને અલગ અલગ વિડીયો બનાવી માર્કેટયાર્ડના સત્તાધીશોને તેમની સત્તા દરમિયાન જે કારનામા કર્યા છે તેનો પર્દાફાશ કર્યો છે મળતી માહિતી મુજબ માર્કેટ યાર્ડમાં પીવાના પાણીની વ્યવસ્થા નથી ખેડૂતો માટે કોઈ કેન્ટીન નથી ચા નાસ્તો કે જમવા માટે વ્યાજબી ભાવે મળે તેવી કોઈ માર્કેટ યાર્ડે વ્યવસ્થા કરી નથી અને એસીમાં બેસીને સત્તાનો સ્વાદ ચાખતા આ જનસેવકોને ખેડૂતો જે બળબડતા બપોરે માર્કેટ યાર્ડમાં હોય છે તેમની કંઈ પડી નથી માર્કેટ યાર્ડમાં લાખોના ખર્ચે જે ડામર રોડ બનાવ્યો હતો તે ટૂંક સમયમાં જ તૂટી ગયો છે કપચી અને તેનું મટીરિયલ્સ બહાર આવી ગયું છે અને ખાડા પણ પડી ગયા છે માર્કેટ યાર્ડ ખેડૂતોના પ્રશ્નો માટે ધ્યાન રાખતું નથી પરંતુ ખાલી જગ્યા ક્યાં પડી છે કેવી દુકાનો બની શકે તેમ છે અને કેટલા રૂપિયામાં વેચાય તેમ છે તેની જબરજસ્ત ખબર રાખે છે અને એ રીતે હાલમાં અને ભૂતકાળમાં પણ દુકાનો બનાવીને વગર હરાજીએ વેચી મારી છે માર્કેટ યાર્ડમાં એક મોટી મુતાડી હતી અને તેને તોડીને પણ દુકાનો બનાવવામાં આવી છે પેશાબ કરવા માટે મહિલા માટે કોઈ પણ સગવડ નથી બાથરૂમની વ્યવસ્થા નથી સેંકડો ગ્રાહક અને ખેડૂતો અહીં આવે છે તેમ છતાં બારણા વગરની એક નાનકડી મુતળી બનાવી છે ના ગટર બનાવી છે ના બારણા છે અને પેશાબનું પાણી રોડ ઉપર આવે છે અને આ સત્તાધીશો મોદી સાહેબના સ્વચ્છતા અભિયાનના ધજાગરા ઉડાઈ રહે છે ત્યારે તેની ઊંડી તપાસ થાય અને પંચ સીઆઈડી ક્રાઇમની તપાસ થાય તેવી ઉગ્ર માંગ ઉઠી છે જો સરકાર રસ લઈ અને ઊંડી તપાસ કરે તો લાખો રૂપિયાનું કૌભાંડ બહાર આવે તેમ છે એવું જાગૃત નાગરિકે આક્ષેપો કર્યા હતા અમારા રિપોર્ટર રશિકભાઈ પટેલ સાથે પડકાર અરવલ્લી ન્યૂઝ બ્યુરો ઓફિસ મોડાસા આ અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસાનું માર્કેટ યાર્ડ છે અને આ માર્કેટ યાર્ડના સત્તાધીશો દ્વારા અહીંયા એક જાહેર મુતરડી આવી હતી જેમાં કેટલાય માણસો પેશાબ કરી શકે એ પ્રકારની વ્યવસ્થા હતી આ માર્કેટ યાર્ડના સત્તાધીશોએ આ મુતરડીને તોડીને એની દુકાનો બનાવીને વેચી છે આ મુતરડી જોઈ લો તમે

જે સ્વચ્છતા અભિયાનનું જે જબરજસ્ત રીતે એક મોટું અભિયાન આખા દેશમાં ચાલે છે તો મોદી સાહેબના સ્વચ્છતા અભિયાનના ધજાગરા ઉડાડનારા માર્કેટ યાર્ડના સત્તાધીશો સામે રજીસ્ટ્રાર સાહેબ અને ભાજપની ગુજરાતની સરકાર હોય કે અહીંની નગરપાલિકા હોય એનો એના સામે કોઈ પગલાં ભરે થોડાક દિવસ પહેલાં અમે આનું એક વિડીયો બનાવ્યો હતો પેપરમાં પણ આપ્યું હતું પણ આ આલસુ અને જે સત્તાના મધમાં જે રીધા થયેલા છે એવા સત્તાધીશોની નજર આની સામે પડતી નથી એટલા માટે આજે અમે અહીં અપીલ કરીએ છીએ કે આ માર્કેટ માર્કેટમાં જે ગંદકીના ઢગ સામે તાત્કાલિક પગલા ભરવામાં આવે અને એની સગવડ પ્રજાને આપવામાં આવે હું ડીઆર આર જાદવ કિસાન સભા જે ખેડૂતોનું સંગઠન છે એના અરવલ્લી જિલ્લાના કન્વીનર આજે અહીં માર્કેટની સમક્ષ અમે આવ્યા છીએ માર્કેટયાર્ડમાં માર્કેટયાર્ડના સત્તાધીશો દ્વારા જે ગેરવહીવટ વહીવટ ચાલે છે એની સામે આજે હું તમને બતાવું કે આ એર કન્ડિશન ઓફિસ છે માર્કેટયાર્ડની માર્કેટ યાર્ડના સત્તાધીશો એર કન્ડિશનમાં બેસીને જબરજસ્ત ગેરવહીવટ કરે છે ભ્રષ્ટાચારી સમૂહ અપનાવે છે અહીંયા માર્કેટયાર્ડની ખાલી જગાઓ જોઈ જોઈને વીણી વીણીને અમે દુકાનો બનાવીને વેચીએ છીએ અમે એની તપાસ માગીએ છીએ અને જાહેર કરીએ છીએ કે આ માર્કેટ યાર્ડની જે એરકન્ડીશન ઓફિસમાં બેસીને સત્તાધીશો જે વહીવટ કરે છે પણ અહીંયા જે ખેડૂતો આવે છે એ ખેડૂતો માટે બેસવાની જગ્યા નથી એમના માટે ખંડક મળે એવી કોઈ વ્યવસ્થા નથી એમના માટે સાદી કોઈ કેન્ટીન નથી સસ્તું મળે એવું કોઈ ભોજનની વ્યવસ્થા નથી એમના માટે પાણીની વ્યવસ્થા નથી અને આ માર્કેટયાર્ડ જબરજસ્ત રીતે ભ્રષ્ટાચારી રીત રસમોથી ધમધમે છે ત્યારે અમે કિસાન સભા તરફથી આ માર્કેટ યાર્ડના ગેરવહીવટ અને ભ્રષ્ટાચારી રીત રસમો સામે તપાસ માગીએ છીએ ભ્રષ્ટાચાર નો નમૂનો જોવો હોય તો માર્કેટ યાર્ડના સત્તાધીશો જે આ રોડ બનાવ્યો છે લાખો રૂપિયાના ખર્ચાથી આ રોડ બનાવ્યા પછી છ માસની અંદર એની કપચી એનું તમામ મટીરિયલ્સ બહાર આવી ગયું છે લાખોના ખર્ચે આ રોડ બનવા છતાં આજે માર્કેટયાર્ડના વેપારી મજદૂર અને ખેડૂતોને કોઈ રાહત ના મળે તેવા ખાડાવાળા રોડ બની ગયા છે લાખો રૂપિયાના ખર્ચે આ રોડ બનાવ્યા પછી ભ્રષ્ટાચારી રિત્રશમો અજમાવીને માર્કેટયાર્ડના સપ્તાધીશો એસીની ઓફિસમાં બેસી ગયા છે વેપારીઓમાં એક ડરનો માહોલ ઊભો કર્યો છે કોઈ અહીંયા બોલવા તૈયાર નથી પણ અમે કિસાન સભા તરફથી આજે આ નિરીક્ષણ કરવા નીકળ્યા છીએ અને આ રોડમાં કર્યો છે એને ઉજાગર કરવા માટે અમે સીઆઈડી ક્રાઇમની તપાસ માંગીએ છીએ સરકાર અને રજિસ્ટ્રાર સાહેબ શ્રી આમાં ધ્યાન આપે અને આ રજિસ્ટ્રાર શ્રી દ્વારા એક તપાસ પણ આવે અને આ રોડના ભ્રષ્ટાચારને ઉજાગર કરવામાં આવે એટલા માટે આજે અમે આ નિરીક્ષણ કર્યું